પુણાગામ ખાતે આવેલ બસો વર્ષ પુરાનું મામાદેવનું મંદિર પર બુલડોઝર ફેરવવાની મહાનગરપાલિકાના અધિકારી દ્વારા ચીમકી અપાતા વિશ્વ હિન્દુ પરિષદ તેમજ હિન્દુસ્તાન સેનાના આગેવાનો સાધુઓ સમર્થનમાં આવ્યા હતા અને અધિકારીઓને દ્વારા મંદિર પર બુલડોઝર કે ફેરવવાની ધમકીને લઈને એસએમસી અધિકારીઓને કમલેશ વસાવાને પુષ્પોનો હાર પહેરાવીને સન્માન કરીને રોષ વ્યક્ત કર્યો હતો. પુણા વિસ્તારમાં આવેલ બસો વર્ષ પુરાણો મામાદેવનું મંદિર પર બુલડોઝર ફેરવી તોડી નાખવાની ધમકી મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા આપવામાં આવતા હિન્દુ સેના આગેવાનો તેમજ વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો તેમજ શબ્દ મહોત્સવ દ્વારા વરાછા ઝોન સુરત મહાનગરપાલિકાના જય શ્રી રામના નારા સાથે મોટી સંખ્યામાં સાધુ સંતો તેમજ હિન્દુ સંગઠનના નેતાઓ તેમજ આગેવાનો મહાનગરપાલિકાના અધિકારી કમલેશ વસાવાના ઓફિસમાં જઈને પુષ્પોનો હાર પહેરાવીને રોષ વ્યક્ત કર્યો હતો. આ મંદિર તોડવાની પાછળ બાજુમાં બની રહેલા ઇન્ડસ્ટ્રીઝના બિલ્ડરોની મિલીભગત અને અધિકારીની મેણી મુરાદ સામે દેખાઈ રહી હતી એવું આક્ષેપ હિન્દુ સંગઠનના નેતાઓ દ્વારા કરવામાં આવ્યો હતો. સાથે સાથે આ કામમાં જે અધિકારી દ્વારા, જે બિલ્ડરો દ્વારા પૈસાની લાલચમાં કામ કરતા હોય તેવા અધિકારીની તપાસ થશે અને એવા અધિકારી પર કાયદેસરની કાર્યવાહી થાય એવી માંગણી હિન્દુ સંગઠનના નેતા દ્વારા કરવામાં આવી હતી. કેમેરામેન સેન્ડિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
Vande Mataram, Bharat માતા કી જય. મારું નામ છે હિતેશગીરી ગોસ્વામી. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ભારત દેશની અંદર આજે રામમય વાતાવરણ છે અને રામમય વાતાવરણ બાવીસ તારીખે પાંચસો વર્ષની આપણી લડાઈ લડી અને રામ એ પોતાના સ્થાનકે એટલે કે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન સુંદર મજાનું અયોધ્યામાં થવા જઈ રહ્યું છે. ભારત દેશ જ્યારે રામમય હોય, ભારત દેશની અંદર રામગાથા ગવાતી હોય, એવા અંશે કંઈક એવી પ્રવૃત્તિ જે રાવણની પ્રવૃત્તિ કહી શકાય, રાવણની માનસિકતા કહી શકાય, મંદિરોને તોડવાની માનસિકતા જે મુગલોની માનસિકતા હતી, આવી માનસિકતાઓ રાખી અને પૂણા ગામ મામાદેવ મંદિર ખાતે કે જ્યાં મહંત શ્રી શૈલેષગીરી બાપુ વર્ષોથી ત્યાં સેવા પૂજા કરે છે અને ત્યાંના આજુબાજુના રહીશો દ્વારા એવું કહેવું છે કે આ મંદિર અમારી પાંચ છ પેઢી જૂનું અમારું આ મંદિર છે અને આ મંદિર એટલે કે બસો વર્ષ જૂનું આ મંદિર, અને એ મંદિરને અચાનકથી તોડવા માટે એસએમસીના અધિકારીઓ પદાધિકારીઓ દ્વારા કોઈ નોટિસ કોઈપણ પ્રકારની આપ્યા વગર એવું કહેવામાં આવ્યું કે પાંચ દિવસની અંદર તમે આ મંદિર ખાલી કરી દેજો, નહીંતર અમે બુલડોઝર ફેરવી દઈશું. હવે એક બાજુ યુપીની અંદર બુલડોઝર સારા કામ માટે ફેરવાઈ રહ્યું છે અને બીજી બાજુ રામ મંદિરોના મંદિરો તોડવા માટે બુલડોઝર ફેરવવાની જો શુભ શરૂઆત આ એસએમસી દ્વારા અને એના અધિકારી દ્વારા જો કરવામાં આવતી હોય તો આજે અમો સાધુ સંતો, મહંતો, કિન્નર સમાજ, બહેનો, ભક્તો અને સેવક સમુદાય દ્વારા આજે અમે એ અધિકારીનું સ્વાગત અભિવાદન કરવા આવ્યા હતા. પણ સ્વાગત અભિવાદન કરતાની સાથે એ અધિકારીને પણ ભાન થયું કે ભાઈ જે કંઈ પણ થયું છે ખોટું થયું છે. મારા નીચેના અધિકારીઓ દ્વારા જો કદાચ ને કંઈ પણ બોલવામાં કે બીજી ત્રીજી રીતે કોઈ પણ અડચણરૂપ જેવું કાર્ય થયું હોય તો એની માફી પણ એમણે માંગી છે અને એવું પણ કીધું છે કે ઉપરથી મને પ્રેશર છે કે જે વ્યક્તિઓ દ્વારા તમને કદાચને સંકલનમાં કદાચ આવા શબ્દો બોલવામાં આવ્યા છે કે ભાઈ બુલડોઝરથી તોડાવી દઈશું મંદિર, તો એ પદાધિકારી ઉપર એક્શન લેવાની પણ બાહેધરી એ વસાવાજીએ આપી છે. આજે અહીંયા બહોળી સંખ્યામાં સાધુ સંતોને ઉપસ્થિતો જે થયા છે, ખરેખર આ સાધુ સંતો આશ્રમોમાં અને મંદિરોમાં શોભે, એ વરાછા ઝોનની અંદર આવે નહીં અને અહીંયા આવ્યા એ આપણા માટે કલંકરૂપ કહેવાય. વરાછા અને વરાછાના અધિકારીઓ પદાધિકારીઓને ફરીવાર નિવેદન કરું છું કે અહીંયા ફક્ત સાધુ અને સંતો જે ઉપસ્થિત થયા છે, ફરીવાર આ પ્રકારની કોઈપણ કૃત્ય ન કરવું પડે, ફરીવાર અમારે આવવું ન પડે એ બાબતે આપ સક્ષમ રહેશો અને આગામી સમયની અંદર મંદિર બાબતનો કોઈપણ વિવાદ હોય તો બેસીને એને સંકલન કરશો, ફરી પાછું અમારે અહીંયા ન આવવું પડે એવું અમે નિવેદન કર્યું છે અને એણે સહર્ષ એનું સ્વીકાર્યું છે. એ બદલ અમે એમનો આભાર પણ માનીએ છીએ. પણ ફરી એકવાર પુનઃ જાંચ તો જરૂરથી થશે, કારણ કે આજુબાજુના વિસ્તારમાં બિલ્ડરો દ્વારા કંઈક અંશે એવું દેખાઈ આવ્યું છે કે કંઈક પૈસાનો વ્યવહાર કરી અને આ મંદિર હટાવી દેવામાં આવે તો આપણી જગ્યાઓ ખુલ્લી થાય અને પૈસાના લોભ લાલચ વચ્ચે ધર્મની હાનિ પહોંચાડવાનું જો કામ કરતા હોય તો હજારો રામ ભક્તો, હજારો ત્યાંના સેવક સમુદાયો, આ બધાની આસ્થાને ઠેસ પહોંચે એ કદાપી ચલાવી લેવામાં નહીં આવે. એટલા માટે પુનઃ એકવાર અહીંયાના અધિકારીઓને હું નિવેદન કરું છું કે ફરી પાછા આ પ્રકારનું કોઈ પણ કૃત્ય ન કરે અને કોઈ પણ એવા પદાધિકારીઓને ત્યાં ન મોકલવામાં આવે કે જે આ પ્રકારની વિભિન્ન વાતો કરે. વંદે માતરમ, ભારત માતા કી જય.
જી, આપણું નામ?
प्रताप सिंह सनातनी।
અચ્છા, શું પ્રશ્ન છે આજે અહીંયા?
यहाँ पे मामादेव का मंदिर है, पिछले दो सौ साल से मंदिर बना हुआ है। महंत श्री शैलेश जी बापू यहाँ देखते हैं, मंदिर का कामकाज देखते हैं। एस एम सी द्वारा चार पाँच दिन पहले एक नोटिस आया है कि मंदिर को तोड़ना तोड़ने वाले हैं। तो <clears throat> यहाँ के जो एस एम सी के जो जो भी व्यक्ति आए थे बोलने के लिए कि मंदिर को तोड़ने की चल रहा है, तो हम एस एम सी वालों को कहना चाहेंगे, प्रशासन को बोलना चाहेंगे कि एक तरफ प्रभु श्री राम जी का मंदिर बन रहा है बन रहा है और यहाँ पे आस्था का प्रतीक जो मंदिर बने हुए हैं, कहीं मंदिर तोड़ रहे हैं, कहीं पे क्या तोड़ रहे हैं, कभी चमत्कार हनुमान मंदिर तोड़ रहे हैं, आज मामादेव मंदिर तोड़ने के लिए आ गए हैं। तो मैं एस एम सी वालों को बोलना चाहूँगा, अगर आपको तोड़ने का इतना शौक है तो हम आपको एक लिस्ट बना के देते हैं जहाँ अवैध रूप से मस्जिद मज़ारें बनाई हुई है, ठीक है, उनको तोड़ दीजिए पहले, तो हम हमारा मंदिर जो तोड़ने वाला आए हम तोड़ने दे देंगे आपको। तो अगर आप में इतनी ताकत है, क्षमता है, तो आप पहले उन मस्जिदों को, मज़ारों को तोड़ के आइए, उसके बाद मंदिर पर आइएगा।
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.